આજરોજ તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ માંડવી તાલુકાની ભોજાય પ્રાથમિક શાળા ખાતે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની ઉજવણી માંડવી સીડીપીઓ બહેન શ્રીમતી શીતલબેન સંઘારની અધ્યક્ષતામાં કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને શાળાની બાળાઓ દ્વારા સુંદર મજાની પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ પધારેલા અતિથિઓ તેમજ ગ્રામજનો, વાલીઓનું શાબ્દિક સ્વાગત શિક્ષક શ્રી ભાવેશભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાન શ્રીઓ શ્રીમતી શીતલબેન સંઘાર અને લાયઝન અધિકારી શ્રી શ્યામભાઈ ગોરનું ગામના સરપંચ શ્રી ઝવેરબેન મહેતા તથા ગગુભાઈ સંઘાર દ્વારા પુસ્તક તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કન્યા કેળવણી અને વૃક્ષોનું આપણા જીવનમાં મહત્વ વિષય ઉપર શાળાના બાળકો રાધિકા સંઘાર અને કાર્તિક સંઘાર દ્વારા સરસ મજાનું વક્તવ્ય આપવામાં આવ્યું હતું. ત્યારબાદ નવીન પ્રવેશ મેળવી રહેલ આંગણવાડી તેમજ બાલવાટિકાના ભૂલકાઓના પાવન પગલાં પધારેલ મહેમાનો દ્વારા દરેક ભૂલકાને સ્કૂલ બેગ આપીને શાળા પ્રવેશ કરવામાં આવ્યો હતો. શાળામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની વાર્ષિક પરીક્ષામાં ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન પ્રાપ્ત કરેલ બાળકો તેમજ શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સીઈટી અને જ્ઞાન સાધના પરીક્ષામાં મેરિટમાં આવેલા બાળકોને પ્રોત્સાહક ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પધારેલ મુખ્ય અતિથિ સીડીપીઓ બહેન માનનીય શ્રીમતી શીતલબેન દ્વારા કન્યા કેળવણીનું મહત્વ, વાલી જાગૃતતા અને શિક્ષણ સુધારણામાં વાલી ભાગીદારી, સરકારી શાળાઓમાં આપવામાં આવતી સુવિધાઓ અને સરકારી યોજનાઓની વિસ્તૃત સમજ તેમના ઉદ્બોધનમાં આપવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ અધિકારીશ્રીઓ, સરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ તેમજ સભ્યશ્રીઓ, વાલીઓ, આંગણવાડી કાર્યકર્તા બહેનો, પત્રકાર મિત્રો શ્રી હીરાલાલ સંઘાર તેમજ સમગ્ર ગ્રામજનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના આચાર્ય શ્રી ઇકબાલભાઈ સાટી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. શાળાના શિક્ષકો દિનેશભાઈ, સુલતાનભાઈ, મેહુલભાઈ તેમજ અર્જુનસિંહ અને ઉત્કર્ષભાઈએ સમગ્ર વ્યવસ્થા સંભાળી હતી. પ્રવેશોત્સવ પૂર્ણાહુતિ બાદ પધારેલા અધિકારીશ્રીઓ તેમજ એસએમસી સભ્યો, ગ્રામજનો તેમજ આચાર્ય શ્રી દ્વારા શાળાના પટાંગણમાં વિવિધ ઔષધીય વૃક્ષો તેમજ ફૂલછોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું કવરેજ કચ્છ કેર ન્યૂઝ ટીવીના પત્રકાર શ્રી હીરાલાલ સંઘાર દ્વારા કરવામાં આવ્યું હતું.